દુશ્મનનો દુશ્મન એ આપણો દોસ્ત કેવી રીતે બની શકે, આ વાત કૂટનીતિમાં શીખવા જેવી છે. ભારત સાથે ઘણા દુશ્મનોએ આ રીત અપનાવી છે. ભારત હવે પાકિસ્તાન સાથે આ રીત અપનાવી રહ્યું છે. અફઘાનિસ્તાન પાકિસ્તાનનું હવે દુશ્મન બની ગયું છે અને હવે અફઘાનિસ્તાન સાથે ભારતે દોસ્તી શરૂ કરી છે. અફઘાનિસ્તાનના વિદેશ મંત્રી આમિર ખાન મુત્તકીનું ભારતે રેડ કાર્પેટ welcome કર્યું છે. આજે આપણે એની વાત કરીએ. નમસ્કાર. અફઘાનિસ્તાનમાં તાલિબાન સરકાર છે. આ તાલિબાનના વિદેશ મંત્રી ભારત આવ્યા છે. એમણે ભારત આવતા પહેલા યુએન સિક્યોરિટી કાઉન્સિલની પણ મંજૂરી લીધી છે. એજન્ડા હજુ કોઈ જાણતું નથી, પણ એ વાત ચોક્કસ છે કે તાલિબાનની સરકાર એટલે કે અફઘાન સરકારમાં પાકિસ્તાનને અત્યારે જરાય બનતું નથી અને અફઘાનિસ્તાન અને પાકિસ્તાનની બોર્ડર ઉપર બે પ્રાંત આવેલા છે, બલુચિસ્તાન અને ખૈબર પખ્તુનવા. આ બંને પ્રાંતમાં અત્યારે બળવા જેવી પરિસ્થિતિ છે. બે મીડિયા રિપોર્ટ છે. અમુ ન્યૂઝનો રિપોર્ટ એવું કહે છે કે મુત્તકીને હિબાતુલ્લા તરફથી ભારત અને રશિયાની મુલાકાત લેવાના નિર્દેશ મળ્યા હતા અને એટલા માટે જ એને કંદહાર મળવા માટે બોલાવ્યા હતા. ટોલો ન્યૂઝનો રિપોર્ટ એવું કહે છે કે મુત્તકીની ભારત મુલાકાતના ટોપ એજન્ડામાં મહત્વનો મુદ્દો તાલિબાનને માન્યતા આપવાનો છે. યાદ રહે, તાલિબાનને માત્ર રશિયાએ માન્યતા આપી છે, એ સિવાય કોઈએ હજુ માન્યતા આપી નથી, ભારતે પણ નહીં. પોલિટિકલ એનાલિસ્ટ સૈયદ અકબર વરદક કહે છે કે મને નથી લાગતું કે ભારત તાલિબાનને અત્યારે માન્યતા આપે. અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના સંબંધો વણસી રહ્યા છે અને ભારત આ સ્થિતિનો પોતાના ફાયદા માટે ઉપયોગ કરે છે એવું વાહિદી ફાકીરી કહે છે કે જે પોલિટિકલ એનાલિસ્ટ છે. જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીના પ્રોફેસર રાજન રાજ એવું કહે છે કે ભારત અફઘાનિસ્તાનને ગંભીરતાથી લઈ રહ્યું છે. એવો અણસાર આવી ગયો છે કે તાલિબાન લાંબા સમય સુધી રહી શકે છે, એટલે વાતચીત જરૂરી છે. સૌથી મહત્વની વાત એ છે કે તાલિબાનના આ વિદેશ મંત્રી આમિર ખાન મુત્તકી કોણ છે?
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.